રાજસ્થાનના કોટવાલી બુંડી પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને અંકલેશ્વર ખાતેથી ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ નાઓએ હાલમાં ચાલી રહેલા દિવાળી તહેવારને ધ્યાનમાં લઈ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં જળવાઈ ઉજવાય તે હેતુથી નાસતા ફરતા યાદીમાં સામેલ હોય તેવા આરોપીઓને પકડવાની દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા ખાસ સૂચનાઓ આપેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચનાઓ દ્વારા વિવિધ ટીમોની રચના કરી જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જેથી એલસીબીની ટીમ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે નાસતા ફરતા આરોપીઓ પકડવા વર્કઆઉટ હાથ ધરેલ. આ દરમિયાન police sub inspector D A two R L C B ભરૂચની ટીમને હકીકત મળેલ કે કોટવાલી બુંડ પોલીસ સ્ટેશન રાજસ્થાનમાં છેતરપિંડીના ગુનામાં નાસતો ફરતો આરોપી ઇનાયત ઉર્ફે તોફીક દિવાનનો રાજપીપળા ચોકડી બ્રિજ નીચે જોવા મળેલ છે, જેણે શરીરે ગ્રે કલરની ટી શર્ટ તથા કમરે બ્લુ કલરનું ટ્રેક પેન્ટ પહેરેલ છે. સદર આરોપીનું નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ સિત્તેર મુજબનો વોન્ટેડ ઇસ્યુ થયેલ હોય, જેથી એલસીબી ટીમ દ્વારા બાતમીવાળી જગ્યા પર જઈ વોચ તપાસ કરી નાસતા ફરતા આરોપીને અંકલેશ્વર રાજપીપળા ચોકડી ખાતેથી ઝડપી પાડી પૂછપરછ હાથ ધરતા ગુનાને એકરાર કરતી હકીકત જણાવતો હોય, જેથી તેની સીઆરપીસીની સંલગ્ન કલમો મુજબ અટક કરી આગળની કાર્યવાહી સારું રાજસ્થાનના કોટવાલી બુંદી પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવેલ છે.